Banaskantha માં વાવના બિયોક ગામ નજીક કેનાલમાં ગાબડું પડ્યું હતું. અતિભારે વરસાદથી ધોવાણ થઈ કેનાલમાં ગાબડું પડ્યું. પાંચ દિવસ પહેલા વીસ ફૂટથી વધુ મોટું ગાબડું પડ્યું. કેનાલના સર્વિસ રોડ પર વીસ ફૂટથી મોટો ભૂવો પડ્યો છે. બિયોક નજીક નર્મદા વિભાગની મુખ્ય કેનાલમાં ગાબડું પડ્યું છે. ગાબડાથી અધિકારીઓ અજાણ હોય તેવા પણ દ્રશ્યો. જીવના જોખમે વાહન ચાલકો અહીંયાથી અવરજવર કરે છે. મુખ્ય કેનાલમાં પાણીનો પ્રવાહ વધે તો સર્જાઈ શકે છે દુર્ઘટના.
અંદર જે વરસાદ વરસ્યો છે તેણે અલગ અલગ રીતે તારાજી સર્જી છે. આપ જે અત્યારે જોઈ રહ્યા છો એ થરાદથી રાજસ્થાનને જોડતી આ કેનાલ છે. ત્યારે વાવના બિયોક નજીક ના આ દ્રશ્યો છે. મુખ્ય કેનાલ ઉપર ગાબડું પડ્યું છે. વીસ ફૂટથી વધુનું આ ગાબડું પડ્યું છે. જો આની અંદર વધુ વરસાદ આવે તો મોટી હોનારત, મોટી તારાજી સર્જાઈ શકે છે. વધુ કેનાલની અંદર પાણી છોડવામાં આવે તો પણ મોટી હોનારત થઈ શકે એમ છે. જેથી કરીને આ જે સર્વિસ રોડ છે એ સર્વિસ રોડને તાત્કાલિક પ્રતિબંધ વાહનો માટે મૂકવો જોઈએ, કારણ કે જીવના જોખમે અહીંથી વાહન ચાલકો પસાર થઈ જાય છે. જો કોઈ વાહન ચાલકને કહી શકાય જે અહીંથી પસાર થતા કોઈ મોટી જાનહાનિ પણ થઈ શકે છે. એટલા માટે કરીને તાત્કાલિક રિપેરિંગ પણ કરવું જોઈએ અને તાત્કાલિક રીતે આ રોડને પ્રતિબંધ પણ મૂકવો જોઈએ. યશપાલજી વાઘેલા, Gujarat First, થરાદ.